જય શ્રી રામ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ રામાયણ balkand part six વિશે. આગળના પાઠ તમારે સાંભળવાના બાકી હોય તો મેં મારા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે જરૂરથી વિઝિટ કરજો. મિથિલાના રાજાના ગયા પછી ઋષિ વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણ સાથે યજ્ઞ મંડપમાં ગયા. યજ્ઞ મંડપને અત્યંત ભવ્યતાથી શણગારવામાં આવ્યો હતો. એ ભવ્ય મંડપ જોઈને એવું લાગતું હતું કે જાણે દેવરાજ ઇન્દ્રનો દરબાર હોય. રેખાંશના રાજાઓ અને સમ્રાટોને બેસવા માટે ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. પેવેલિયનની ઉપર કિંમતી રત્નોથી સજ્જ આકર્ષક કાપડની છત્ર હતી. વિતાનની આજુબાજુ લહેરાતા ધ્વજ મિથિલાપતિની ખ્યાતિ દર્શાવી રહ્યા હતા. વચ્ચે રત્નસ્તંભો બનાવવામાં આવ્યા હતા. વેદપતિ, બ્રાહ્મણો અને તપસ્વીઓ શાંતિનો પાઠ કરી રહ્યા હતા. રાજકુમારો તેજસ્વી ઝભ્ભો પહેરીને તેના ગાદલા પર બેઠા હતા. એવું લાગી રહ્યું હતું જાણે મહારાજ જનકના યજ્ઞ મેદાનમાં સેંકડો ઇન્દ્રો પોતાનો વૈભવ અને સૌંદર્ય પ્રસારિત કરી રહ્યા હતા. આ સુંદરતા જોવા માટે જનકપુરીની મનોહર સ્ત્રીઓ પોતાના ઘરની બારીઓમાંથી ડોકિયું કરતી હતી. ગર્જના કરતા પિનાકાને આ મોહક વાતાવરણમાં યજ્ઞભૂમિ પર લાવવામાં આવ્યું. બધાની હુતુહુલભરી નજર તેના તરફ ગઈ. હજારો લોકો ધનુષ્યને એક વિશાળ ગાડીમાં ધીમે ધીમે ખેંચી રહ્યા હતા. વિરાટ ગર્જના જેવું ધનુષ્ય જોઈને જોરાવરની ધીરજ છૂટી ગઈ અને પરસેવો વળી ગયો. પિનાકાને તેની જગ્યાએ સ્થાપિત કરવામાં આવ્યું. રાજા જનકનો મોટો પુત્ર સીતા અને તેના મિત્રો સાથે ધનુષ પાસે આવ્યો અને કહ્યું, હે સમગ્ર વિશ્વના રાજાઓ અને રાજકુમારો, મહારાજ જનકે પ્રતિજ્ઞા લીધી છે કે જે કોઈ મહાદેવજીના પિનાકા નામના ધનુષને ઉપાડી લેશે તેમના લગ્ન રાજકુમારી સીતા સાથે કરવામાં આવશે. અંતે તેઓ માથું નમાવીને નમ્ર બનીને તેમની બેઠક પર પાછા ફર્યા. બધા રાજાઓ અને રાજકુમારોને નિષ્ફળતા સાથે પાછા ફરતા જોઈને મહારાજ જનકને ખૂબ જ દુઃખ થયું. ભારે નિરાશા સાથે તેને હૃદયસ્પર્શી સ્વરે કહ્યું, આખી દુનિયાના પ્રખ્યાત પરાક્રમી યોદ્ધાઓ અહીં હાજર છે, પરંતુ તેમાંથી કોઈ પિનાકને ઉપાડી શક્યું નહીં. તે ખૂબ જ દુઃખની વાત છે. તેની નિષ્ફળતા જોઈને લાગે છે કે પૃથ્વી બહાદુર ક્ષત્રિયોથી ખાલી થઈ ગઈ છે. જો મને અગાઉથી ખબર હોત કે આ દુનિયામાં હવે કોઈ ક્ષત્રિય યોદ્ધા નથી, તો મેં આ ધનુષ્ય યજ્ઞ કર્યો જ ન હોત. મેં આવું વ્રત લીધું જ ન હોત. એવું લાગે છે કે મારી પુત્રી સીતા તેના જીવનમાં કુંવારી રહેશે. કદાચ ભગવાને એના નસીબમાં લગ્ન નહીં લખ્યા હોય. મહારાજ જનકની આ વાત સાંભળીને તે બધા રાજાઓ અને રાજકુમારો જેઓ પહેલેથી જ નિષ્ફળતાથી શરમ અનુભવી રહ્યા હતા, તેઓએ ગુસ્સે થઈને તેમની આંખો નમાવી દીધી. રાજા જનકે કરેલા આ ઠપકાનો તેમની પાસે કોઈ જવાબ નહોતો. પરંતુ અયોધ્યાના નાના રાજકુમાર લક્ષ્મણ મિથિલાપતિ દ્વારા તમામ ક્ષત્રિયો પર લાદવામાં આવેલ કલંક સહન કરી શક્યા નહીં અને ક્રોધિત થઈને ભ્રમણ ઊંચી કરીને બોલ્યા, હે મિથિલાના સ્વામી રાજા જનક, તમારા આ શબ્દો સૂર્યકુલ અને રઘુવંશ માટે તદ્દન અયોગ્ય અને અપમાનજનક છે. આશ્ચર્ય થાય છે મને કે આવા અપમાનજનક શબ્દો તમારે કહેવા ન જોઈએ. આટલું કહીને લક્ષ્મણની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ, તેના હાથ કાપવા લાગ્યા અને ક્રોધની જ્વાળાઓને લીધે તેનું આખું શરીર ધ્રુજી ઉઠ્યું. ત્યારે વિશ્વામિત્ર બોલ્યા, વત્સ, લક્ષ્મણે સૂર્યકુલ વિશે જે ગૌરવ અને કીર્તિ વર્ણવી છે તે સાચી છે. હવે હે રામ, આ ધનુષ્ય પર દોરી લગાવો અને લક્ષ્મણના વચનને સાબિત કરી બતાવો. ગુરુની આજ્ઞા અનુસાર રામચંદ્ર ધીમી ગતિએ પગલાં લેતા શિવના ધનુષ્ય પાસે પહોંચ્યા. રામને ધનુષ્ય તરફ જતા જોઈને સીતા અને તેના મિત્રો અને જનકપુરીના તમામ દર્શકો ખૂબ જ ખુશ થયા, પણ તેની ખુશી શંકાથી ઘેરાઈ ગઈ. તેઓ વિચારવા લાગ્યા કે જ્યારે વિશ્વ પ્રસિદ્ધ પરાક્રમી રાજા અને રાજકુમારો આ શિવજીના ધનુષ્યને ખસેડી શક્યા નહીં, તો આ રામ જેવો કિશોર પિનાકને ઉપાડવામાં કેવી રીતે સફળ થશે? સીતા પણ મનમાં ભગવાનને પ્રાર્થના કરવા લાગી, હે સર્વશક્તિમાન, રામને તેના હેતુમાં સફળતા આપવા માટે દયા કરો. મારું હૃદય પણ તેમના તરફ આકર્ષાયું છે. તેથી હે પ્રભુ, તમારી અદ્ભુત શક્તિથી આ ધનુષ્યને એટલું હળવું બનાવી દો કે સરળતાથી તે ઉપાડી શકાય. જલ્દી તેને ધનુષ્યની દોરી ઉપાડી કાન સુધી ખેંચી અને ધનુષ્ય તૂટી ગયું. ભયંકર અવાજ કર્યો. એ અવાજથી મોટાભાગના દર્શકો બેહોશ થઈ ગયા અને જમીન પર પડી ગયા. વિશ્વામિત્ર, રાજા જનક, રામ, લક્ષ્મણ વગેરે માત્ર થોડા જ લોકો હતા જેઓ આ ભયંકર પરિસ્થિતિથી પ્રભાવિત હતા અને રામની પ્રશંસા કરવા લાગ્યા. ધનુષ્ય તૂટ્યા પછી રાજા જનકે વિશ્વામિત્રને કહ્યું, મુનિવર, મારું વચન પૂરું થયું. તેથી હવે હું સીતાના લગ્ન રામચંદ્ર સાથે કરવા ઈચ્છું છું. તમારા મંત્રીઓ અને પૂજારીઓને અયોધ્યાના મહારાજ દશરથને લગ્નનો સંદેશો આપવાની પરવાનગી આપો. શિવમિત્ર પ્રસન્ન થયા અને બોલ્યા, રાજન, તમારા માટે એ જ કરવું યોગ્ય છે. તમારા મંત્રીઓને પણ આદેશ આપો કે તેઓ રાજા દશરથને સંદેશો પહોંચાડે. બંને રાજકુમારો અહીં સફળતાપૂર્વક પહોંચી ગયા છે. વિશ્વામિત્રના શબ્દોથી સંતુષ્ટ થઈને મિથિલાપતિ જનકે સીતાને બોલાવી. તેણી તેના મિત્રો સાથે તેના હાથમાં માળા લઈને ધીમી ગતિએ એ સ્થાને આવી જ્યાં શ્રી રામચંદ્ર ધનુષ તોડીને ઊભા હતા અને શ્રી રામચંદ્રજીના ગળામાં માળા પહેરાવી. મિથિલાપુરીથી અયોધ્યાનો માર્ગ ત્રણ દિવસમાં પૂરો કર્યા પછી મહારાજ જનકના મંત્રી રાજા દશરથના દરબારમાં પહોંચ્યા. મણિબંધ સિંહાસન પર બિરાજમાન રાજા દશરથને નમસ્કાર કર્યા પછી મિથિલાના મંત્રીએ કહ્યું, હે રાજા, મિથિલાના રાજાએ તમારા શુભ સમાચાર પૂછ્યા છે અને મહર્ષિ વિશ્વામિત્રની આજ્ઞાથી તમને આ સંદેશ મોકલાવ્યો છે કે આખી દુનિયા જાણે છે. મિથિલાના રાજા જનકની પુત્રી સીતા ખૂબ જ સુંદર અને ગુણોથી ભરેલી છે. રાજા જનકે અહીં યજ્ઞ કર્યો હતો. તેમાં તેમણે પ્રતિજ્ઞા લીધી હતી કે જે કોઈ ભગવાન શંકરના પ્રખ્યાત ધનુષ્ય પિનાકને ઉપાડશે તેની સાથે રાજકુમારી સીતાના લગ્ન કરશે. તે યજ્ઞમાં મહામુનિ વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણ બંને રાજકુમારો સાથે જનકપુરીમાં આવ્યા. રામે ન માત્ર ધનુષ્યનો દોરો લગાવ્યો પણ ધનુષ્યના બે ટુકડા કરી નાખ્યા. આમ તેણે પોતાની અપરિમ શક્તિથી સીતા પ્રાપ્ત કરી છે. તેથી રાજા જનકે તમને આદરપૂર્વક વિનંતી કરીને આ સંદેશો મોકલ્યો છે કે તમે બધા સગા સંબંધીઓ, વહુઓ, મંત્રીઓ, પુરોહિતો અને ગુરુ વશિષ્ઠ સહિત કૃપા કરીને જલ્દી શોભાયાત્રા કાઢીને મિથિલા પધારો, જેથી સીતાના લગ્ન શ્રી રામચંદ્રજી સાથે થાય અને મિથિલેશ છોકરીના ઋણમાંથી મુક્ત થઈ શકે. મહારાજ દશરથ આ શુભ સંદેશ સાંભળીને ખૂબ પ્રસન્ન થયા. રામ લક્ષ્મણના કૌશલ્ય અને અદ્ભુત શૌર્યના સમાચાર સાંભળીને તેમનું હૃદય ફૂલી ગયું. તેમણે મંત્રીઓને કહ્યું, મારું હૃદય રામ અને લક્ષ્મણને મળવા માટે ખૂબ જ ઉત્સુક થઈ રહ્યું છે. તેથી તમે જલ્દીથી પરિવારના સભ્યો અને દરબારના સભ્યો સાથે જનકપુરી જવાની વ્યવસ્થા કરો. રાજ્યના તમામ ભાઈઓ અને બહેનોને નામાંકિત શેઠ સાહુકારો, વિદ્વાનો વગેરેને શોભાયાત્રામાં હાજરી આપવા માટે આમંત્રણ પત્ર મોકલો. જો શક્ય હોય તો એવી વ્યવસ્થા કરો કે આપણે બધા કાલે જ નીકળી જઈએ, કારણ કે આપણા મિત્ર મિથિલાના રાજાએ આપણને ખૂબ જ જલ્દી મિથિલાપુરી પહોંચવા માટે વિનંતી કરી છે. સાથે જ પરમ પવિત્ર રાજગુરુ વરિષ્ઠજી, વામદેવ, જામલી, કશ્યપ, માર્કાંડેય, મહર્ષિ કાત્યાયન વગેરે ઋષિમુનિઓને પ્રાર્થના કરો કે તેઓ આવતીકાલે જનકપુરી જવા માટે રવાના થાય. આ દરમિયાન અમે ત્રણેય રાણીઓને આ ખુશખબર આપવા જઈએ છીએ. એમ કહીને રાજા દશરથે મંત્રીઓને આદેશ આપ્યો કે મિથિલાથી આવતા મહેમાનોનું યોગ્ય આતિથ્ય કરો અને તેમના ભોજન અને રહેવાની યોગ્ય વ્યવસ્થા કરો. આ પછી તેઓ પોતે રાજપ્રસાદના મહેલમાં પહોંચ્યા અને ત્રણેય રાણીઓને બોલાવીને આ શુભ સંવાદ સંભળાવ્યો. ટૂંક સમયમાં આ સમાચાર આખા અયોધ્યા શહેરમાં ફેલાઈ ગયા. દરેક ઘરમાં મંત્રો ઉચ્ચારણ શરૂ થયા. નૃત્ય અને સંગીતનું આયોજન કરવામાં આવ્યું. મહારાજની પરવાનગી મેળવીને મંત્રીઓ અને સેવકો લગ્નની તૈયારી કરવા લાગ્યા. લોકોના મનમાં અદ્ભુત ઉત્સાહ હતો, જાણે દરેક વ્યક્તિની અંદર વીજળીનો સંચાર થયો હોય. તમામ લોકો અભૂતપૂર્વ ગતિથી તમામ કાર્યો પૂર્ણ કરી રહ્યા હતા. મધ્યરાત્રિ સુધીમાં બધી તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ. બીજા દિવસે રાજા દશરથ મિથિલાપુરી જવા માટે નીકળી ગયા. ચાર દિવસ ચાલ્યા પછી શોભાયાત્રા મિથિલાપુરી પહોંચી. અયોધ્યાના રાજા, ઋષિમુનિઓ, મંત્રીઓ, સગા સંબંધીઓ અને સમગ્ર મંડળ સાથે નગરની નજીક આવ્યા. નગરની નજીક આવ્યા હોવાની જાણ થતાં જ મિથિલાનો રાજા તેના મંત્રીઓ, પુરોહિતો, ઋષિઓ, વિદ્વાનો વગેરે સાથે શહેરની નજીક આવ્યા અને તેને લેવા માટે શહેરના મુખ્ય દરવાજે પહોંચ્યા. અત્યંત આદરપૂર્વક તેણે રાજા દશરથને પ્રાર્થના કરી અને કહ્યું, હે નૃપશ્રેષ્ઠ, હું તમને જોઈને કૃતજ્ઞ થયો અને જનકપુરીની ભૂમિ ધન્ય થઈ ગઈ. તમે સીતાને તમારા પિતૃ તરીકે સ્વીકારીને મારા વંશનું સન્માન કર્યું છે. આજે મિથિલાપુરીમાં મહર્ષિ વરિષ્ઠ, વામદેવ, માર્કાંડેય, કાત્યાયન જેવા તપસ્વી ઋષિઓના ચરણ પથરાયેલા છે, જે મારું સૌભાગ્ય છે. હું આ સૌભાગ્ય પ્રાપ્ત કરીને ધન્ય થયો છું. આ રીતે આવનારા તમામ મહાનુભાવોનું સ્વાગત કર્યા પછી મહારાજ દશરથે તેમની સાથે આવેલા ઋષિમુનિઓ, વહુઓ, મંત્રીઓ અને સૈનિકોને રહેવાની યોગ્ય વ્યવસ્થા કરી. રાજા દશરથે મુનિ વિશ્વામિત્ર અને તેમના બે પુત્રો સાથે બેસીને તેમના કાર્યો અને શક્તિની વિગતવાર લાંબા સમય સુધી ચર્ચા કરી. ત્યારબાદ પીઠ થપથપાવીને તેમણે રાજકુમારોના વખાણ કર્યા. વાત કર્યા પછી ભોજનમાંથી નિવૃત્ત થયા પછી તેઓ આરામ કરવા ગયા. તો મિત્રો, આજે આપણે વાત કરી ધનુષ યજ્ઞ, રામ દ્વારા ધનુષ્ય તોડવું અને અયોધ્યામાં લગ્નની તૈયારી. હવે પછીની સ્ટોરી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. મિત્રો, જો તમને મારી કહેલી રામાયણ પસંદ આવતી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.